તકલીફમાં શું શું થતું? ગરમીમાં કેવી લાગતી ગરમી?
મોંમાં એકદમ બફારો જ આવતો, પછી મગજ ઉપર અસર કરતી.
હા હા હા,
અમે ખાવું ક્યારેક ભાવે, ક્યારેક ન ભાવે, શરીર દુખા કરે, એવી રીતનો બધો પ્રશ્ન હતો.
બરાબર. હા હા, હમ, બરાબર છે. અને એના માટે તમે દવાઓ લેતા તો ગરમ પડતી, બરાબર ને?
હા
ડૉક્ટરે રિપોર્ટ લગભગ હજી સુધી ચૌદેક વર્ષમાં કેટલા ડૉક્ટરને કેટલા રિપોર્ટ કરાવી નાખ્યા છે? દસેક ડૉક્ટર બદલાય. હા, કેટલો ખર્ચો થઈ ગયો છે રિપોર્ટમાં લગભગ?
હા, ઘણા રિપોર્ટો કરે, દોઢથી બે લાખ રૂપિયા આસપાસ આવી.
દોઢ બે લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો છે, બરાબર. શું તકલીફ હતી ભીખુભાઈ તમને?
મને પહેલાં કેન્સર હતું, આ પેટની ગરમી બહુ હતી.
હા, બરાબર.
મેં ઘણી દવા ઘણા દવાખાને ગયો અને ઘણી દવા ખાધી, ક્યાંય મેળ નથી આવ્યો.
પેટની તકલીફ હતી એમાં લગભગ આપણે કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે પેટની ગરમીમાં આશરે?
ઓછામાં ઓછા દસક ડૉક્ટર મેં બતાવ્યું હતું.
બરાબર, દસેક ડૉક્ટરને બતાવ્યું હશે,
એમાં એન્ડોસ્કોપી કરાવી હતી, બધું કરાવ્યું, ક્યાંય મેળ નથી આવ્યો.
બરાબર. અને કેટલા વર્ષથી તમે હેરાન હતા આશરે?
આશરે ચૌદક વર્ષ થયા.
ચૌદ વર્ષથી હેરાન હતા, બરાબર. આપણે આ પંચકર્મની સારવાર કરીને ચૌદ દિવસની દવા થઈ તો તમને કેટલા સારું લાગે છે અત્યારે?
હવે ચૌદ દિવસમાં સાઠ ટકાનો ફેર પડ્યો.
તમે ક્યારે વિચાર્યું હતું કે આયુર્વેદ આટલી ઝડપથી કામ કરશે?
ના ના સાહેબ, કોઈ દિવસ નહીં.
નહોતું વિચાર્યું ને? એમ એમ થાય કે વાર ઘણી લાગશે એવું લાગતું હતું ને?
હા.